કડીમાં શ્વાન પ્રેમીની જીવના જોખમે કામગીરી. કડીમાં તળાવના કિનારે કૂવાની બાજુમાં શ્વાનના નાના ગલુડિયા કૂવામાં પડી જતા પ્રાણી પ્રેમીએ પોતાનો જીવ જોખમમાં મૂકીને કૂવામાં ઉતરીને શ્વાનના ગલુડિયાને બચાવતા સંતોષ અનુભવ્યો હતો અને સંતોષ માન્યો હતો. બહુ જ જૂના જમાનાનો કૂવો અને પોતાના જીવની પરવા કર્યા વગર શ્વાન ગલુડિયાને બચાવી લીધા હતા. કેવો અદ્ભુત નજારો છે! શ્વાનના ગલુડિયા બહાર આવતા પોતાની જનેતાને યાની કૂતરી પોતાના ગલુડિયાને જોઈને કેટલી આનંદ વિભોર બની છે તે આપ વિડીયોમાં જોઈ શકો છો. ધન્ય છે આવા પ્રાણી પ્રેમીને. આપણા ગુજરાતનું માનવીઓ આસ્થા ધરાવતા છે. આપણા ગુજરાતના માનવીઓ દરેક વ્યક્તિઓ પ્રેમ ભાવના ધરાવતા માનવીઓ છે. આપણું ગુજરાત ગૌરવવંત છે. Story report by Ismail Ghanchi, Kadi.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.